ઓલા કિશનજી, ઓલો કાલે ભીખો મારો બેટો મોટી મોટી ફાડતો તો કે શંકેશ્વર નો કલાકાર છે, એ કયો કલાકાર છે એવો?
હા. હા, આ ભીખો તો આપડો ભીખો તો ફાળું છે, જવા દો ને, એની વેણા કીધે કોઈ આવે હવે જ ને.
એમ મારો બેટો શરત રાખવાનું કહેતો હતો મને તો કે શરત રાખું, હારા મારા ગીત ગાય.
એ તો અલા જવા દો ને, આપડે વિશ્વાસ જ નહીં આનો.
અને એ પાછું શું વાત કરે ખબર હે કે આપણે રાધનપુરની બંકાની ચેનલમાં કે ગીત ગાવું છે.
હા,
લો
અલા એનું કીધું ગામમાં કોઈ માને?
अब देख तू, अब
હા, છોકરું નહીં માનતું એનું.
એમ ફોન તો, હા એટલે ફોન તો કરો, આ
अब तू गया बेटा, अब तू गया, तेरी
કરીએ આપડે, કરીએ
ખીજવાળા તો ખરી,
औकात मैं दिखाता हूँ तुझे।
ફોન.
ખીજવાળા હોય તો મોટી મોટી ફાડે, પણ ખીજવાળા તો ખરી.
એ તો હે, હા, મજા તો લઈએ આપડે.
अब मैं तेरा बहुत दिनों से खेल बंद करने के चक्कर में।
લાવો ફોન કરો ભીખાભાઈ.
હા, કરો કરો. એક તો હટ આવશે ને હીરો.
अब देख तू, अब सीधा बेटा कमिश्नर को कॉल लगाता हूँ मैं।
આવશે ચી મોટી મોટી ફાડતો તો સાંજે રિંગ જાય રહી.
तुझे पता है मैं छोटे मोटे बंदों से बात नहीं करता। अब देख तू।
અલા ભીખાબા ક્યાં હતા? એટલે આવો ને યાર, તમે કલાકારની મોટી મોટી ફાડતા હતા, ચિયો કલાકાર છે? મને તો ફોન કરીને વાત તો કરાવો, કે ખાલી ગપ્પા મારતા હતા. કાંઈ જો એમ ને, આવો તો આવો, ફટાફટ આવો. કાંઈ છે ગામમાં છે, આવે રાડો.
આવા દો એને.
હા તમને લાગે ભીખો સાચું બોલે? હું તો માનતો જ નહીં ભીખાને.
ના, એ હાચો ને હારતો તો હારું, શું કરવું?
અલી જાશે રાધનપુર ના બંકા
એટલે આવ્યો ભીખો તો.
એ
આવશે. બોલો બોલો.
શું અલા તમે યાર મોટી મોટી ફાડતા હતા, કિશનજી ક્યાં આવે કે
હા, હાચું હાચું.
સ્ટુડિયો પર આયા હોય
એમ તો ફોન કરો.
હા, શંકર બંકા છે, તમને ખબર છે?
અરે
ગીત એક નંબર ગાય ગુજરાતની અંદર.
હું કોઈ ચીજ માનતો નહીં, એક જ કલાકાર છે વિક્રમ ઠાકોર, બરોબર? ફોન કરો બંકાની, ચિયો બંકો છે?
હા, વિક્રમ ઠાકોરની હારે ગીત ગાય છે.
એમ
તો ગબ્બર ઠાકોર હારે નંબર કલાકાર હોય ભીખાજી.
ગબ્બર ઠાકોર ના
અરે તારે
હે મારું બેટું જબર હશે હો તો કલાકાર
અરે ફોન કરો, ફોન અમારે જોવા છીએ કલાકાર છે.
અમારે જોવા હે.
કાકા, મને ફોન ખોલી દેખાતું નહીં આગળ. લોક ખોલજી મારું
હા લોક ખોલો,
લોક ખોલ, મને ખબર પડે. આ ભીખાજી લખેલું કલાકાર, ભીખાજી લખેલું કલાકાર.
એ લોક ખુલી ગયો. હા લો લો લગાવી દો. રિંગ જઈ
ભાઈ નંબર હે ને?
હવે હવે જ નંબર છે.
હાલો,
હા, કોણ બોલ્યા?
એ ભીખાજી બોલું રાધનપુર થી. ક્યાં હતા? હા, તો તમારે તાત્કાલિક આવવું પડે રાધનપુર હો.
અરે, શું વાત કરો છે?
હા, આપણે યુટ્યુબ ચેનલ રાધનપુર બંકા, તમારે ગીત ગાવું પડશે આજે.
હવે આજે રાતે મારે પ્રોગ્રામ છે.
એ પ્રોગ્રામ મારા ખાતે જવા દે યાર. આ તો મારે શરત રાખી લાખ લાખ રૂપિયાની યાર.
અરે યાર, તો તમને મારા પર વિશ્વાસ હોય તો તમે શરત રાખી હોય.
હા,
હા, તો પણ હું તો બજેટ લઉં છું, પણ હવે
સમાજનું હે, આપણી સમાજનું હે ને, આપણી આપણું જે હે ને, આપણે રાધનપુરનું એટલે આમ મારી આબરૂ ભરો આમ. તમે આવો.
એમાં જો ભીખાભાઈ નો મારા કામ નો ફોન આવ્યો હોય ને, અને એમાં જો પાછા સમાજ નો હોય, કોઈ લેજે ભીખા.
હા, જોયું સાધ્યા તે?
એ તો આવે તો હું તો માનું.
હાલો, અમારે એક ભાઈની વાત કરો સાદા.
અલા ભીખાજી,
ગબ્બર ઠાકોર હાલ રખડે, ખબર હે?
તમે ગીત બીત ગોસો એમ ને?
ગબ્બર ભાઈ કલાકાર હાલ રખડે હે માણા.
બરોબર. તો હવે કેટલી વારમાં આવો છો?
આપણે જાય એટલે લાઈટ આવી જાય છે.
આપણે શું કે?
રામેશ્વર સ્ટુડિયો આપડા ભાઈબંધ નું જ છે ભીખાજી. હા, પ્રકાશભાઈ ભંડોળ વાળા આપણે કોણ બત્તીસન જોડે રહ્યો ને પાછળ પીરા હે, આપણે સમાજના જ છે.
હા તો એટલે જલ્દી વધારો હડો. એ સારું સારું.
તમારે લાખ રૂપિયા દેવા પડશે મને આ મોત. હા ભીખાજી,
હા પણ તો હું હજી આવે તો માનું.
આપણું ના જાય બોલો આપણે યાર.
હા કિશન, મારો બેટો ભીખો તો સારો ને કર્યો.
હા, આયા તો ખરી હો,
હજી તો ગીત ગાય તાર હું માનું, બાકી ના માનું.
એ તો હે જ ને,
હજી ભીખો તો આમ આમ કરેલો, હાથ લાંબો કરે મારો બેટો.
ગાડો છે. હે સડાભાઈ,
જબર હો, સ્ટુડિયો જબર છે.
હાલા આપણી સમાજના પ્રકાશભાઈ નો સ્ટુડિયો હે યાર, હોય જ ને, ભંડોળ વાળા ઈએ.
શું વાત છે, જબર બનાવ્યો ભાઈ. શું વાત છે, જબર બનાવ્યો. ભીખાજી તો લેવા હતા.
આ જો સડાભાઈ, આપણા ભાઈબંધના ચાલ્યો બેસો કેવો હે.
ના ના, ભીખાજીને ફોન કરી બોલાવ્યો. બરોબર.
ભીખાજી ફોન કર. હા ભીખાજી તારે ફોન કરે, બોલો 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 બોલો.
હા, થોડા બોલો.
હા, બેજો બેજો કેવું હે આ તો જો, આ મારા ભાઈબંધનો ફોટો.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત હો ભાઈ.
હા, ને પાછા રામના ભગત પાછા.
શું વાત છે, જબરજસ્ત બનાવ્યો ભાઈ.
હા, આવો રામ રામ ભીખાજી.
આવો આવો ભીખાજી,
રામ રામ રામ, કેમ છે?
કાજી આવો.
આવો.
આવો બાજુ.
આ ડ્રાઈવર ભેગા લાવ્યા ને તમે?
આવો રામ રામ.
આવો રામ રામ કિશનલાલ, રામ રામ. એ શૂટિંગ ઉતરી બધા બાજુ આવજો કે એક એક. આવો રામ રામ કિશનલાલ, તમે આવજો.
મજામાં.
અરે આવો કિશનભાઈ, આવો આવો રમેશભાઈ, આવો આવો. વાહ, તમારી કોમેડી જોરદાર, મજા આવે અમને તો.
મજા આવે ને?
આવો તમે તો. આવો રામ રામ. કિશનભાઈ બેહો બેહો બેહો.
હા, ભીખાજી બેહો તમે, બેહો. અરે બેહો ભીખાજી, બેહો તમે, બેહો તમે.
અરે રમેશભાઈ બેહો બેહો. અરે બેહો બેહો બેહો.
એવો યાર, તમે કલાકાર છો.
હા
ભીખાજી અમારે.
અરે અમે તો અહીંયા અબ્બા જબ્બા જબ્બા આમાં ચાલે ગમે તે જગ્યા.
હા, બધા બધા ચાલે, પણ મોજ આવે બાકી તમારા વિડીયો જોવે બધા લોકો.
હા, ગમે એ જગ્યાએ ચાલે.
આજે અમારા રાધનપુરના બંકાની ખાસ ફરમાઈશ હોય અને અમારા રાધનપુર રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો અમારા પ્રકાશજી ઠાકોર એમને સ્ટુડિયો પર આવ્યા હોય અને એમની પણ ખાસ ફરમાઈશ હોય અને ભીખાજી ઠાકોરને ગાવું ત્યારે કેવું. હા રાધનપુરના બંકા, હા રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો પ્રકાશજી બધવડ. હા કે હલી જાશે બજાર જ્યારે બંકો આવશે, હલી જાશે બજાર રાધનપુરના બંકા આવશે, જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓંખો.
ફાટી જાશે. રામેશ્વર સ્ટુડિયોમાંથી જ્યારે અમારો વિડીયો આવશે, પ્રકાશજીની સ્ટુડિયોમાંથી જ્યારે અમારો વિડીયો આવશે, જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. રાધનપુરના બંકાનો તમે વિડીયો એક વાર જોજો, બંકાનો તમે વિડીયો એક વાર જોજો, મજા ના આવે તો તમને મને આઈ કહેજો. રામેશ્વર રેકોર્ડિંગમાં એક વાર આવીને જોજો, પ્રકાશભાઈની મુલાકાત કરીને જોજો, સુખનો સૂરજ ના યુગે તો મને આઈ કહેજો. પ્રકાશભાઈના સ્ટુડિયો તમે રેકોર્ડિંગ કરી જોજો, 5 મિનિટનું ગીત તમે બનાવી જોજો, વાયરલ ના થઈ જો તો તમે મને આઈ કહેજો. બંકાનો તમે વિડીયો એકવાર યુટ્યુબમાં જોજો, પ્રકાશજીની આઈડી તમે ખોલીને જોજો, વાયરલ ના હોય તો તમે મને આઈ કહેજો. આ રાધનપુરના બંકા યુટ્યુબ ચેનલ. હા, આ કિશનજી, આ ભીખાજી, આ સરપંચ સાહેબ, હા, રમુજી. ત્યારે ભીખાજીની ફરમાઈશ તારે કેવું? 12 મહિનામાં એકવાર વરહોણા રે જાજો, 12 મહિનામાં એકવાર વરહોણા રે જાજો, સુખનો સૂરજ ના યુગે તો મને આઈ કેજો. જય ખોડિયાર. કે તમે ખોડલ મની મોનતા મોનીને જોજો, અલ્યા મોનીની મોનતા મોનીને જોજો, વાંજિયા મેળું ના ભાગે તો મને આઈ કેજો. વાહ, યુટ્યુબ ચેનલ રાધનપુરના બંકા. સુખનો સૂરજ ના યુગે તો મને આઈ કેજો. હા, ગિરધર લાલજી રે, એ મારું સોનાનું છે બેડો.
આ રીતે
ના બંકા રે ગુજરાતમાં બૂમ રે પડાવે. આ રાધનપુરના બંકા. એ રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો પ્રકાશજી મારા બૂમ રે પડાવે. આ રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો, હા.
તમારે બંકા છે ને તમારે એ એનું કઈ નાખો.
વાહ ભાઈ વાહ.
રાધનપુરની બજાર મારે બંકા ફેમસ છે.
રાધનપુરની બજારોમાં બંકા ફેમસ છે.
વિડિયા જોઈને મોજ કરે આ બંકા ગુજરાતમાં ફેમસ છે.
વિડિયા જોઈને મોજ કરે આ બંકા આખા બૂમ પડાવે. વિડિયા જોઈને મોજ કરે રાધનપુરમાં બૂમ પડાવે. પ્રકાશજી બંધવડ વાળા બૂમ પડાવે.
એ જેના વિડિયા આખા ગુજરાતમાં ચાલે.
કોમેડીના વિડીયો આખા ગુજરાતમાં ચાલે.
રાધનપુરના બંકા મારા બૂમ પડાવે.
રાધનપુરના બંકા મારા બૂમ પડાવે. હા, રાધનપુરના બંકા, હા. રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો પ્રકાશજી બંધવડ, હા. કે હલી જાશે બજાર જ્યારે બંકો આવશે, હલી જાશે બજાર રાધનપુરના બંકા આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. રામેશ્વર સ્ટુડિયો માંથી જ્યારે અમારો વિડીયો આવશે, પ્રકાશજીની સ્ટુડિયો માંથી જ્યારે અમારો વિડીયો આવશે, જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે.
અલી વિડીયો આવશે, જોવા વાળા જોતા રહી જાશે, પ્રકાશજી ઓંખો ફાટી જાશે. આ મારું રામેશ્વર રેકોર્ડિંગ સ્ટુડિયો. હા. ઓ વાંક વગર અમે કોઈ એ હલી.